રાજ્યના ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં ભાવનગર ખાતે અમરેલી, ભાવનગર અને બોટાદના ત્રણેય જિલ્લાઓના એક વર્ષના ઇન્સ્પેક્શન માટેની બેઠક મળી હતી. આ બેઠકમાં વિવિધ મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી હતી અને સમીક્ષા કરાઈ હતી. રાજ્યના ડીજીપી વિકાસ સહાય ભાવનગરની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમનું પ્રોટોકોલ પ્રમાણે પ્રથમ સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદ ઇન્સ્પેક્શન અર્થે એક મિટિંગ મળી હતી. આ મિટિંગમાં ભાવનગર રેન્જના આઈજી ગૌતમભાઈ પરમાર, બોટાદ, ભાવનગર અને અમરેલીના પોલીસ વડા ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત વર્ષ દરમિયાન થયેલી કામગીરીની સમીક્ષા તેમજ ક્રાઇમ રિપોર્ટની તપાસ હાથ ધરવામાં આવી હતી. તદુપરાંત આવનારા નવરાત્રિ પર્વને ધ્યાને રાખી ડીજીપી વિકાસ સહાય દ્વારા પોલીસ અધિકારીઓને મહિલાઓની સુરક્ષા માટેનું ચોક્કસ બંદોબસ્ત ગોઠવવાનું જણાવ્યું હતું.
સન્માન ગાર્ડ સાવધાન! સન્માન ગાર્ડ બગલ સર! સન્માન ગાર્ડ વિસર્જન! સલામી સર! સન્માન ગાર્ડ બગલ.
कौन कर रहा हूँ? दवे नहीं आया क्या?
ना, दवा की जगह पर
चलो भाई, thank you. तो जल्दी करो।
सर, मैंने बोला है जैसे ही और वो बंदा
सिविल सिटी से वहाँ पहुँचने में बहुत समय लगेगा।
मैंने अभी बंदा वो रूबरू खड़ा डीजी लॉ के पास और द्रविड़ सर ने बोला, मैं भी बात कर लेता हूँ डीजी लॉ।
ભાવનગર રેન્જની ઓફિસની ઇન્સ્પેક્શન અંગેની ચર્ચાઓ કરવામાં આવી અને વર્ષ દરમિયાન જે કંઈ કામગીરી ભાવનગર રેન્જની કચેરીમાં થઈ છે અને ભાવનગર રેન્જની જે ત્રણ જિલ્લાઓ છે, જિલ્લો ભાવનગર, અમરેલી અને બોટાદ, એ ત્રણે ત્રણ જિલ્લાઓની કાયદા અને વ્યવસ્થાની બાબત હોય કે ક્રાઇમ હોય કે સાયબર ક્રાઇમ હોય કે તમામ વસ્તુઓ અંગેની અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી અને મને જોઈને ખૂબ આનંદ થયું છે કે ત્રણે ત્રણ જિલ્લાઓમાં જે કામગીરી અત્યારે સ્થાનિક પોલીસ તરફથી કરવામાં આવી રહી છે, ખૂબ સારી કામગીરી કરવામાં આવી રહી છે.
ફોટા પડે.
આપણી જે કામગીરી છે એ કામગીરીમાં કઈ રીતે વધુ સુધારો આવી શકે અને આપણે કઈ રીતે વધુ અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરી શકીએ તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી.
સર, જે પ્રમાણે ગુજરાતની અંદર ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું છે અને કેસો પણ સામે આવી રહ્યા છે, એની માટે પોલીસ કેવા પ્રકારના એક્શનો લઈ રહી છે અથવા તો કામ કરી રહી છે?
ડ્રગ્સની બાબતમાં આપણે અલગ અલગ પ્રકાર, અલગ અલગ વિષયો પર કામગીરી કરીએ છીએ. એક તો એન્ફોર્સમેન્ટની બાબત છે. એન્ફોર્સમેન્ટ પણ બે પ્રકારની છે. એક એન્ફોર્સમેન્ટ આપણે કરીએ છીએ એ જે આપણી દરિયાઈ સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરીએ છીએ અને એક હિન્ટરલેન્ડમાં જે કામગીરી છે એની પણ આપણે કામગીરી કરીએ છીએ અને એના માટે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ બંને ઉપર આપણે કામ કરીએ છીએ. અને આપ જાણો છો કે ગુજરાત પોલીસ તરફથી છેલ્લા કેટલાક સમયથી આ ડ્રગને દૂષણને ડામવા માટે એન્ફોર્સમેન્ટની દૃષ્ટિએ ખૂબ સારી કામગીરી થઈ છે. એન્ફોર્સમેન્ટની સાથે સાથે આપણી એક જવાબદારી અવેરનેસની પણ છે કે ડ્રગ્સ બાબતની જે અવેરનેસ છે તે અંગે પણ ખૂબ સારી કામગીરી ભાવનગર રેન્જમાં પણ થઈ રહ્યું છે અને સમગ્ર ગુજરાત રાજ્યમાં પણ ડ્રગ્સ અંગેની અવેરનેસ બાબતમાં પણ પ્રોગ્રામ્સ થઈ રહ્યા છે.
સાહેબ, અંતિમ સવાલ, નવરાત્રિનું પર્વ આવી રહ્યું છે, પોલીસ દ્વારા કેવા પ્રકારનું પ્રોટેક્શન કરવામાં?
ગુજરાત પોલીસના વડા તરીકે હું આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી દરેકને ખૂબ ભારપૂર્વક જણાવવા માગું છું કે ગુજરાત પોલીસ નવરાત્રિની જે તહેવાર છે એના માટે સંપૂર્ણપણે તૈયાર છે. તમામ જરૂરી તૈયારીઓ કરવામાં આવી રહી છે. ખૂબ હર્ષ, ઉલ્લાસ, ઉમંગ અને સાથે તમામ લોકો નવરાત્રિનો પર્વ મનાવે એવી મારી શુભકામના. Thank you.